ત્યારે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ પાસેથી સાયકલિંગ દ્વારા કઈ રીતે થતા શારીરિક, માનસિક અને પર્યાવરણની જાળવણી માટે લાભ વિશે જાણીએ. જેના ભાગરૂપે તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2018થી વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. જેથી ભરૂચ
અમારી સાથે નિલેશભાઈ છે. અમે બંને સાયકલિંગ કરીએ રેગ્યુલર, 30થી 50 કિલોમીટર સાયકલિંગ હોય છે અને ખાસ આજે એના માટે આવ્યા છે કે સાયકલિંગથી કે રનિંગથી શું ફાયદા થાય છે. મેં મારું વજન ટોટલ 30 કિલો વજન સાયકલિંગથી ઘટાડ્યું છે અને હું 12 વર્ષના છોકરાની મમ્મી છું, જે હું જોઈને લાગુ છું તમને લોકોને?
હા, કેટલા દિવસમાં વજન ઘટાડ્યું? 3 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષ.
અને નિલેશભાઈ એમના વિશે કહેશે તમને લોકોને.
મને 2018માં બેક પેઇન ચાલુ થયું, L4 L5, L4 major થયું. ત્યારે મને સર્જને એવું કીધેલું કે તમારા રેસ્ટ ટાઈમ હવે રેસ્ટ લેવો. ત્યાર પછી મેં સાયકલિંગ ચાલુ કરેલું. સાયકલિંગથી આજે મારું બેક પેઇન તો ક્લિયર જ છે, પણ મને નથી ડાયાબિટીસ, નથી પ્રેશર, એકદમ નોર્મલ. અને સાયકલિંગથી આપણે એકદમ હેલ્ધી લાઈફ જીવી શકીએ અને સાયકલિંગથી એન્વાયરમેન્ટને પણ ફાયદો થાય. સાયકલિંગ ચાલુ કરવું જોઈએ. અને હમણાં 3 જૂને વર્લ્ડ બાઇસિકલ ડે છે, એટલે અમારું આ રાઇડનું આજનું ખાસ મહત્વ એ જ છે કે આપણે લોકોને સમજાવીએ કે ભાઈ, ખાલી વિશ્વ પર્યાવરણને પણ આપણે જાળવીએ સાયકલિંગ દ્વારા, તો ઘણું જ પર્યાવરણ માટે થઈ શકે.
Okay, thank you everyone.